નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં તો મિત્રો સૌપ્રથમ તો આપ સૌ લોકોને આજની આ યોગીની એકાદશીના અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ આજના આ વિડિયોમાં આપણે આ એકાદશીની વ્રત કથા વ્રતનો મહિમા વ્રતની વિધિ અને વ્રત કરવાથી મળતા ફળ વિશે વાત કરવાના છીએ

મિત્રો આ વર્ષે બે વખત એકાદશીની તિથિ આવે છે જેમાં બાવીસ તારીખે વૈષ્ણવ સંપ્રદાય ના લોકોએ અગિયારસ વ્રત કરવાનું રહેશે કે જેની ખાસ કરીને નોંધ લેવી તો આવો ભગવાન હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વ્રત કથાની શરૂઆત કરીએ શાંતાકાર ભુજગયન પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદ મેઘવર્ણ શુભાંગ લક્ષ્મીકાંત કમલનયન યોગિભિર્ધ્યાનગમ્ય વંદે વિષ્ણુ ભવ્ય હરમોકેકનાથ બોલે શ્રી વિષ્ણુ ભગવાન કી જય એકવાર ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે જનાર્દન હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા કહો એકાદશીનું નામ શું છે મહાત્મય શું છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહ્યું કે રાજન જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે આ વ્રત કરવાથી બધા પાપ નશ થાય છે આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ આપનારું છે હું તમને સેવક રોજ ફૂલ લાવતો હતો હેમમાલીને વિશાલાક્ષી નામની એક સુંદર સ્ત્રી હતી એક દિવસ માન સરોવર ફૂલ લઈને આવ્યો પરંતુ તે કામવસ થઈને પોતાની સ્ત્રી સાથે રમવા લાગ્યો અને બપોર સુધી ફૂલ આપવા ના આવ્યો જ્યારે રાજા કુબેરે બપોર સુધી તેની રાહ જોઈ ત્યારે અંતે ગુસ્સે થઈને તેમણે પોતાના સેવકોને કહ્યું કે તમે જઈને હેમ માલીને જુઓ કે હજી સુધી ફૂલ લઈને કેમ આવ્યો નથી જ્યારે યક્ષોએ હેમ માલીની ખબર કાઢી ત્યારે તેઓ કુબેર પાસે આવીને કહેવા લાગ્યા કે હે રાજન હેમ હજુ સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યા છે

ત્યાં ચાલતા ચાલતા તેઓ માર્કંડે ઋષિના આશ્રમમાં આવ્યા તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા તેઓ બીજા બ્રહ્મા જેવા જ લાગતા હતા તે આશ્રમ બ્રહ્માજીની સભા જેવો શોભતો હતો હેમમાલીને ત્યાં ગયા અને પ્રણામ કરીને ઋષિના ચરણોમાં પડ્યા તેમને જોઈને માર્કંડે ઋષિએ પૂછ્યું કે તેવા કયા ખોટા કર્મો કર્યા છે કે જેનાથી તું કોઢી થઈ ગયો છે અને આટલું દુઃખ ભોગવે છે ત્યારે હેમ માલી કહે છે કે હે મુનીશ્વર હું રાજા કુબેરનો સેવક છું મારું નામ હેમ માલી છે હું રાજાની પૂજા માટે રોજ ફૂલ લાવતો એક દિવસ મારી સ્ત્રી સાથે વિહાર કરતા મને મોડું થઈ ગયું અને બપોર સુધી ફૂલ લઈને ન પહોંચ્યો ત્યારે રાજા કુબેરે મને શ્રાપ આપ્યો કે તું તારી સ્ત્રીથી વિયોગ પામીશ અને કોઢી થઈને મૃત્યુ લોકમાં દુઃખ ભોગવીશ તેથી હું કોઢી થઈ ગયો છું અને ખૂબ જ દુઃખ ભોગવું છું તેથી તમે કોઈ ઉપાય બતાવો કે જેનાથી મુક્તિ મળે આ સાંભળી માર્કંડે ઋષિ હેમમાલીને કહે છે કે ભાઈ તે મારી સામે સાચી વાત કહી છે તેથી હું તારા ઉદ્ધાર માટે એક વ્રત બતાવું છું જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરીશ તો તારા બધા પાપ નષ્ટ થઈ જશે આ સાંભળીને હેમમાલી ખૂબ જ ખુશ થયા અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું તેના પ્રભાવથી તેઓ ફરી પોતાના જૂના રૂપમાં આવી ગયા અને પોતાની સ્ત્રી સાથે સુખી જીવન જીવવા લાગ્યા ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન આયોગીની એકાદશી કથાનું ફળ અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબરનું છે આ વ્રતના પ્રભાવથી બધા પાપ દૂર થાય છે અને અંતે સ્વર્ગ મળે છે આ એકાદશીનો મહિમા મેં તમને કહી સંભળાવ્યો છે કે જે બ્રહ પુરાણ માં દર્શાવેલો હતો તો શ્રી શ્રી કૃષ્ણ જય જય વિષ્ણુ મિત્રો જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી યોગી એકાદશી કહેવાય છે અને તેનું નામ જ સૂચવે છે કે ભગવાન સાથેનો યોગ ભગવાન સાથેનું જોડાણ અને એટલા માટે આ એકાદશી મહત્વની છે જે લોકો એકાદશી નું વ્રત કરવા ઈચ્છે છે તેઓ સાંજથી કરી શકે એટલે કે આગલા દિવસથી પણ કરી શકે અને સવારે સૂર્યોદય થી પણ આ વ્રત લઈ શકે છે જે રીતે આપણે ભગવાનની સેવા કરી શકીએ ભગવાનની પૂજા કરી શકીએ વ્રત ઉપવાસ કરી શકીએ તે જ રીતે વ્રત ધારણ કરવાનું અને વ્રતનો સંકલ્પ કરવાનો સવારે વેલા ઉઠી હથડીના દર્શન કરીને ધોઈ નિત્ય કર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને આપણા આંગણાના રહેલા તુલસી માતાના દર્શન કરીને સૌ પ્રથમ ભગવાનનું પૂજન વિધિ કરવામાં આવે છે કે જેના માટે આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરવી એ પછી ભગવાન હરિનું કોઈ પણ સ્વરૂપ હોય લાલો હોય લક્ષ્મીનારાયણ હોય રાધાકૃષ્ણ હોય કે જેમાં આપણે માનતા હોય તે સ્વરૂપની પૂજા કરવી જોઈએ મૂર્તિ હોય તો પંચામૃત થી સ્નાન કરાવવું શુદ્ધ જળ થી સ્નાન કરાવવું અને ત્યારબાદ તુલસીપત્ર ધૂપ દીપ નૈવેદ્ય માખણ મિશ્રી અને કોઈ પણ ફળ ફ્રૂટ હોય તે ભગવાનને ધરાવવા જોઈએ જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્ર થી સાફ કરીને સાદાયથી પણ ભગવાનની પૂજા કરી શકાય છે ઘણા લોકો અલગ પાથરીને તેના ઉપર પીળું વસ્ત્ર પાથરીને ભગવાનની મૂર્તિ ફોટો સ્થાપના કરીને કુંભ સ્થાપન કરીને પણ પૂજા કરતા હોય છે તો એ રીતે પણ ભગવાનની પૂજા કરી શકાય અને ભગવાનની મંદિરમાં પણ પૂજા કરી શકાય છે જો તુલસી પત્ર આગલા દિવસે તોડ્યા ન હોય તો આજે એકાદશીના દિવસે ભગવાનની પૂજા માટે તુલસી પત્ર તોડી શકાય પરંતુ પોતાના ઉપયોગ કે સેવન માટે તુલસી પત્ર તોડી ન શકાય આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું ભગવાનની પૂજા કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણ શરણમમ કે પછી ભગવાનનો કોઈ પણ મંત્ર આવડતો હોય તે બોલવાનો અને પૂજા પૂર્ણ થઈ જાય એ પછી ભગવાનની આરતી કરવાની જે પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચવાનો તથા આ એકાદશીનો વ્રત તો ઉપવાસ ઉપવાસમાં ફળાહાર લઈ શકો છો એક ટાઈમ ભોજનમાં સાંજના સમયે ઘરનું રાંધેલું સાત્વિક ભોજન લઈ શકાય લસણ ડુંગળી વગરનું અને ચોખાના સેવન વગરનું અને ત્રીજું છે નિરાહાર કે જેમાં પાણી પણ પીવામાં આવતું નથી કે જેને નિર્જળા એકાદશી કહીએ છીએ અને જે નિર્જળા એકાદશી જેઠ મહિનાના શુદ્ધ પક્ષમાં પણ આવે છે કે જેમાં તેનું જ મહત્વ છે કે જેને આપણે ભીમ અગિયારસ તરીકે પણ ઓળખીએ છીએ આપણા શરીરને ધ્યાનમાં લઈને વ્રતનો સંકલ્પ કરવો જો શરીર સાથ આપતું હોય તો જ ઉપવાસ કરવો ઉપવાસમાં ફળ ચા દૂધ લઈ શકાય છે અને જે ભક્તો એક ટાઈમ ભોજન લે છે તેને સાંજના સમયે લે તો વધુ ઉત્તમ છે અથવા કોઈ ધંધા નોકરી હોય અને બપોરે ભોજન લેવું પડતું હોય તો બપોરે પણ લઈ શકાય તો હવે ઘણી વખત જોયું છે કે ઘણા ભક્તો વ્રત કરવા ઈચ્છતા હોય પરંતુ વ્રત નથી કરી શકતા તો તેમણે દુખી ના થવું જોઈએ તેના માટે પણ ભગવાને ઉપાય બતાવ્યો છે તો કે એકાદશીની મહાત્મયની કથા સાંભળવાની ભગવાન વેદ વ્યાસે પણ કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષ ની પ્રાપ્તિ થાય છે કે જે પાંચ અનુષ્ઠાન છે માતા-પિતાની સેવા સૌભાગ્યવતી સ્ત્રીય કરેલ પતિની સેવા સર્વ પરતે સંભાવ રાખો ક્યારે તારું મારું ન કરવું મિત્રનો દ્રોહ કદી ન કરવો અને ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું

સાધુ સંતો માટે તપસ્યાના નિયમ છે પરંતુ સંસારી કરતા હોય તો પણ પ્રભુ પ્રસન્ન જ રહે છે કારણ કે સંસારને યોગ્ય રીતે ચલાવવું તે પણ મોટું કામ છે સંસારી લોકો માટે તો સવાર સાંજ જે આપણે ધૂપબત્તી કરીએ છીએ કુળદેવીના ઈષ્ટ દેવતાના દર્શન કરીએ છીએ મંદિરે જે પણ પણ સેવા કરીએ છે તેનાથી પ્રભુ પ્રસન્ન જ રહે એટલે જે લોકો વ્રત ન કરી શકતા હોય તેને ક્યારેય મનમાં સંકોચ ન કરવો અને દુખી ન થવું આ વસ્તુ જે કહી પાંચ મહાયજ્ઞો કહ્યા તે પણ કરી શકો છો કે જેનાથી પણ એકાદશીનું ફળ મળે આજનો આખો દિવસ ભગવાનની સેવા પૂજામાં પસાર કરવાનો વધુમાં વધુ જેટલો સમય આપી શકીએ ચોવીસ કલાક માંથી તેટલો ભગવાન ને આપવો જોઈએ કેમ કે આપણે પંદર દિવસમાં એક દિવસ તો ભગવાન ને સમર્પિત કરીએ ને એટલે રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરીને ભગવાનના પાઠ કરવાના મંત્ર કરવાના કથા સાંભળવાની સત્સંગ કરવાનો જો કોઈ જગ્યાએ સાંજે કીર્તન ભજન થતા હોય તો ત્યાં જઈને બેસવું ભજન આવડે તો ગાવા ન આવડે તો સાંભળવા કેમ કે ભગવાનની ભક્તિ મનથી થઈ શકે કાનથી થઈ શકે અને મુખથી થઈ શકે છે જો તેમાંથી કોઈ પણ એક રીતે પણ ભગવાનની ભક્તિ થાય તો પણ ભગવાન આપણા ઉપર પ્રસન્ન રહે છે અને એટલા માટે જ કહેવાય છે ને કે શક્તિ એવી ભક્તિ તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે યોગીની એકાદશીનો મહિમા મુહૂર્ત પૂજન વિધિ ઉપાય તથા વ્રત કથા વિશે સાંભળ્યું આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીનો આ સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર